આદિવાસી વિસ્તારની અંદર રાજકારણ સખત ગરમાયેલું છે. મહેશ વસાવા કે જે પહેલા ભાજપમાં જોડાયા હતા, ત્યાંથી એમણે છેડો ફાડ્યો અને હવે રહી રહીને જ્યારે જન આક્રોશ યાત્રા કોંગ્રેસની નીકળી હતી, જ્યારે સમાપન સમારોહ હતો ને એ જ સમય દરમિયાન તેઓ કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસમાં તો જોડાયા, પરંતુ હવે ભંગાણ પડ્યું છે એમના જ પરિવારની અંદર. હવે કેમ એમના પરિવારની અંદર ફાંટા જોવા મળી રહ્યા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. મહેશ વસાવા આદિવાસી વિસ્તારના આમ જોવા જઈએ તો મસીહા કહેવાતા હતા. દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય કે જે હાલ હવે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. અવારનવાર તેમણે પાર્ટી બદલી. આમ તો એમના જે પિતા છે છોટુભાઈ વસાવા, એમની એક બીટીપી પાર્ટી છે, તેમાં તેઓ ના જોડાયા અને એમણે એક સમયે ભાજપમાં જોડાવાનું પસંદ કર્યું અને ભાજપમાં એમને ન ફાવ્યું એટલે એમણે ક્યાંક ને ક્યાંક છે ભાજપમાંથી રાજીનામું આપ્યું અને પછી થોડા સમયની અંદર રાહ જોઈ કે હવે શું કરવાનું છે. ફરી એક વખત સક્રિય થઈ અને કહી દીધું કે હવે અમે કોંગ્રેસની અંદર જોડાવાના છીએ. કોંગ્રેસની અંદર જોડાઈ પણ ગયા, પણ જેવું એમણે એવું સાબિત કર્યું કે તેઓ કોંગ્રેસમાં જવાના છે, કોંગ્રેસની વિચારધારા એમને ગમી રહી છે, જે રીતે કોંગ્રેસ આખા દેશમાં કામ કરી રહી છે, કારણ કે ક્યાંક એમનાથી જ પ્રેરિત થઈ અને તેઓ કોંગ્રેસમાં જોડાયા તેવી પણ તેઓએ વાત કરી. પણ જેવા એ કોંગ્રેસમાં જોડાયા એટલે એમના જે પિતા છે છોટુભાઈ વસાવા તે મેદાનમાં આવ્યા અને એમણે સીધો જ આક્ષેપ છે એ મહેશ વસાવા ઉપર કર્યો છે. ભલે નામ નથી લખ્યું પણ સીધો જ કટાક્ષ છે, જવાબ છે એમને આપવામાં આવ્યો છે. સત્તા માટે જે કદી પણ પોતાનો કબીલો બદલી શકે એ ના સમજ સત્તા માટે પક્ષ બદલે એમાં નવાઈ શું? અહીંયા સીધો જ આક્ષેપ છે અને મહેશ વસાવા સારી રીતે સમજે છે કે એમને છોટુ વસાવાએ કઈ રીતે ટોન્ટ માર્યો છે. હવે એમને જોવાનું છે કે આ બધાની વચ્ચે કઈ રીતે લડવું, કારણ કે કહી દેવામાં આવ્યું છે કે સત્તા માટે જે કદી પણ પોતાનો કબીલો બદલી શકે છે એ ના સમજ સત્તા માટે પક્ષ બદલે એમાં નવાઈ શું? અવારનવાર અનેક નેતાઓ મેદાનમાં આવ્યા હતા. મનસુખ વસાવાએ તો ત્યાં સુધી કહી દીધું કે ક્યાંક chaitar vasava છે એમને હવે ખુશ થવાની જરૂર નથી, કારણ કે આમ આદમી પાર્ટી વધારે તૂટવાની છે. આમ તો જોવા જઈએ તો જે chaitar vasava છે એમના ગુરુ છે મહેશ વસાવા માનવામાં આવી રહ્યા છે. chaitar vasava આખું રાજકારણ જો શીખ્યા હોય તો એ છે મહેશ વસાવા પાસેથી. અને એ જ પછી આપણે જોયું કે દેડિયાપાડાની અંદર તેઓ ધારાસભ્ય હતા ત્યારે chaitar vasava એમનું આખું કામકાજ છે સંભાળતા હતા અને પછી ચૈતર વસાવાએ ટિકિટની માંગણી કરી, ક્યાંક આપવામાં ન આવે એટલે આમ આદમી પાર્ટીમાંથી એમણે ટિકિટ મળી એટલા માટે એમણે ચૂંટણી લડી. પણ આ બધાની વચ્ચે પણ જોવાનું છે કે જ્યારે મહેશ વસાવા હવે કોંગ્રેસમાં આવ્યા છે તો કોંગ્રેસને કોઈ ફાયદો થવાનો છે, કારણ કે આદિવાસી વિસ્તારના લોકો હંમેશા એવું માને છે, એ જ વ્યક્તિને મસીહા માને છે કે જે એમના માટે લડે છે, એમના માટે બોલે છે, સત્તાની સામે પડે છે. ચૈતર વસાવા એ કરે છે. સામે પક્ષે હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આ જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જીતવા માટે ક્યાંક કોંગ્રેસે આ રણનીતિ અપનાવી હોય, પણ શું ખરેખર આદિવાસી વિસ્તારના લોકો છે એ chaitar vasava છે, chhotu vasava છે, એમને એક બાજુ મૂકી અને મહેશ વસાવા ઉપર કેટલો ભરોસો કરે છે? એમને ખરેખર ભરોસો છે કે એ કોંગ્રેસમાં જોડાયા છે તો અમારા પણ ક્યાંક કામ થશે?
આમ તો મહેશ વસાવાએ જ્યારે કોંગ્રેસમાં જોડાયા અને સ્પષ્ટ એવું કહી દીધું કે બે હજાર સત્યાવીસમાં અમે જીતવાના છીએ, અમે સરકાર બનાવવાના છીએ, પણ શું કોંગ્રેસ એમને ટિકિટ આપે છે એ પણ જોવાનું છે. ભલે જોડાયા હોય અને અચાનક એન્ડ ટાઈમે કોઈક એવી ઘટના પણ બની જાય કે ટિકિટની રાહમાં ને રાહમાં મહેશ વસાવા ત્યાં ને ત્યાં રહી જાય. એટલા માટે હવે છોટુ વસાવાએ આક્ષેપ તો એ જ કરી દીધો છે કે જે ના સમજ વ્યક્તિ છે એમને પછી કોઈ સમજાવી નથી શકતું કે એમને શું કરવાનું છે. આ પક્ષમાં જાય, તે પક્ષમાં જાય, બીટીપીમાંથી ભાજપ, ભાજપમાંથી કોંગ્રેસ. હવે એ પણ જોવાનું છે કે કોંગ્રેસમાંથી ક્યાં જાય છે. પણ હવે સૌથી વધારે સવાલ એ છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવે છે, એટલા માટે કોંગ્રેસે ક્યાંક મહેશ વસાવાને એ આશ્વાસન આપ્યું હોઈ શકે છે કે સ્થાનિક સ્વરાજ આવે છે, તમારે બધું દેડિયાપાડાની અંદર સંભાળવાનું છે. કેમ? કારણ કે ચૈતર વસાવા અત્યારે જે રીતે એમનો વ્યાપ વધી રહ્યો છે, દેડિયાપાડાના ધારાસભ્ય છે હાલના, અને તમે પૂર્વ ધારાસભ્ય છો, તો તમને ખબર છે કે તમે તમારા વિસ્તારના લોકોને તમારી બાજુ કઈ રીતે ટર્ન કરી શકો છો. એટલા માટે પણ એમને ક્યાંક કોંગ્રેસમાં જોડ્યા હોય, કારણ કે આમ જોવા જઈએ તો ચૈતર વસાવાને દેડિયાપાડામાં તો જવાનું નથી. દેડિયાપાડામાં એમને જ્યારે પ્રવેશ મળશે ત્યાં સુધીમાં તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂરી થઈ ગઈ હશે. એટલે આમ આદમી પાર્ટીની બેઠક વધારે આવે, ભાજપની આવે કે પછી કોંગ્રેસની આવે, એ માટે આખી રણનીતિ છે તે ઘડાઈ હોઈ શકે છે. એટલે ક્યાંક કોંગ્રેસે એમને કહ્યું હશે કે તમારે હવે દેડિયાપાડા આખું કવર કરવાનું છે, કારણ કે તમે રગ રગથી વાકેફ છો કે ત્યાં શું ચાલી રહ્યું છે. ચૈતર વસાવા છે નહીં એટલે તમે એમનો લાભ પણ લઈ શકો છો. પણ આ બધાની વચ્ચે મનસુખ વસાવાએ તો ક્યાં ખુશી પણ વ્યક્ત કરી છે કે ભલે ગયા, એ ગયા છે તો કઈ વાંધો નહીં. હવે આમ આદમી પાર્ટીના પણ ઘણા બધા નેતાઓ એવા છે કે જે કોંગ્રેસની અંદર જોડાશે મહેશ વસાવાની સાથે, કારણ કે આમ જોવા જઈએ તો મહેશ વસાવા આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓની સાથે કોન્ટેક્ટમાં હતા. પણ હવે એ બધાની વચ્ચે જ્યારે છોટુ વસાવાએ સીધો જ આક્ષેપ મહેશ વસાવા ઉપર કર્યો છે, ત્યારે એ જોવાનું છે કે મહેશ વસાવા છે આમાંથી કંઈ શીખે છે કે પછી એ જ રીતે કોંગ્રેસમાં જોડાયા છે, એમને લાગે છે હું મહેનત કરીશ તો ક્યાંક અમારી જીત થશે, એ પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.